હેલો ફ્રેન્ડ, આજ આપણે બનાવશું સૂકી મેથીનું શાક. સૂકી મેથીનું શાક બનાવવા માટે આપણે 1.5 ગ્લાસ પાણી કુકરમાં નાખશું અને 4 સીટી કરીશું. મેથી સારી રીતે બફાઈ ગઈ છે. હવે આપણે એને 4-5 પાણીએ ધોઈ નાખશું. દેખો ફ્રેન્ડ, કેવી સરસ બફાઈ ગઈ છે. જુઓ, સરસ રીતે ધોવાઈ ગઈ છે. હવે આપણે એનો વઘાર કરીશું. ગેસ ચાલુ કરીશું. હવે એમાં 2 ચમચી તેલ નાખશું. તેલ ગરમ થઈ જાય એટલે આમાં લસણ નાખશું અને સાતળશું. પછી થોડી હિંગ નાખશું. પછી ટમેટાનો વઘાર કરીશું. ટમેટામાં હળદર નાખીશું. અને થોડી વાર ટમેટાને સડવા દઈશું. ટમેટા સારી રીતે સડી ગયા છે. તો હવે એમાં આપણે 1 ગ્લાસ પાણી નાખીશું. પાણી નાખ્યા પછી મીઠું એડ કરશું, થોડો લીંબુનો રસ એડ કરશું, 2 ચમચી એમાં મરચું નાખશું. પછી એમાં મેથી નાખીશું ધોયેલી. પછી સારી રીતે હલાવશું. પછી એમાં ધાણા જીરું પાવડર એડ કરીશું.
હવે થોડો દેશી ગોળ નાખીશું એટલે મેથી કડવી ન લાગે. સારી રીતે હલાવશું અને સ્લો ગેસમાં 5 મિનિટ એને ઉકળવા દઈશું. મેથીનું શાક હવે ઉકળી ગયું. જો ફ્રેન્ડ, કેવું મસ્ત મેથીનું શાક બની ગયું છે. તમે મેથીનું શાક કોણે કોણે ખાધું છે એ જરા કમેન્ટમાં લખજો. હવે એમાં કોથમીર ઉમેરીશું ધોયેલી. સરસ રીતે હલાવીશું. બાજરાના રોટલા હારે સરસ રીતે ભાવે છે. તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.